હેલો મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવા વિડીયોની સાથે આવી ગઈ છું. તો હું આવી ગઈ છું અનુઆતાની વાડીએ, ત્યાં હું તમને ઘણી બધી વસ્તુઓ બતાવીશ. તો વિડીયોની શરૂઆત અહીંયાથી જ કરીએ. અહીંયા મારા જોડે એક નાનો એવો દરવાજો છે, તમે પણ બી આવો. પછી ન જોતા હોય તે એટલામાં ઝાડવા છે, કાંટાની વાવ પણ કરવામાં આવી. તો અહીંયા ઘઉંનું તો અહીંયા ઘઉંનું પરાળ પણ છે, ત્યાં જઈએ આપણે. અને આંકડો પણ છે. આ ઘઉંનું પરાળ છે, પછી ઘઉંને તે નીકળી જાય ઠેસરમાં, પછી આવડવા જે છેલ્લા વધે તેને તેને ભેંસોને ખવડાવવામાં આવે છે. આ પ્રકાર હોય છે કા મેં આ થોડા ઘણી વાર જ જોયું છે. ઉપર પીળું છે, નીચે આમ ખોદીએ ને લોહું નીકળે, ધોળું નીકળે. પછી અહીંયા સુંદર મજાનું, જ્યારે ગામડામાં મકાન બનાવતા હોય ત્યારે આવડવા આવડા થાપ કરવા માટે કામ આવે છે. તે માટી હોય તેને ભીની કરી અને થોડાક દિવસો માટે સૂકવામાં આવે છે, એટલે તે મજબૂત સિમેન્ટ ઘોડે થઈ જાય છે અને તેને મકાનમાં લગાડવામાં આવે. અહીંયા એક મોટી બધી કાતરી પણ છે, તેની અંદર કાતરા પણ આવ્યા છે, પણ તેની સિઝન જતી રહી છે એટલે કાંઈ છે નહીં. અને હવે પાછા આવશે ત્યારે આપણે પાછા આવી જઈશું. હમણાં જોયું હતું ત્યાં પણ અહીંયા જ છે. હમણાં વરસાદ જેવું હતું એટલે ઢાંકવામાં આવ્યું છે ને, અને બધું એ જ છે. ત્યાં એવી ઘણી બધી વસ્તુઓ છે, ગાયની માટેનો ચારો, પછી અહીંયા નકામા લાકડા, આકડો ને એવું ઘણું બધું આપણે જોઈએ તો ચાલો આગળ જઈએ. અહીંયા તો આખી વાડીની તમને શેર કરાવી દઉં હું. આ પ્રકાર કાંઈક વાડી છે. કોઈ પણ શેર કાંઈ વાવ્યું નથી, એટલામાં આ છે કા કાંઈ દેખાતું નથી. પાછી જાય પછી તમને કહું કે શું છે. મને તો એવું લાગે છે પેલા આ ઘઉં હતા અને આ બધું ઘઉંનું ઓલું ઊણો એવું કાંઈક નીકળે નહીં છે. આ પાણી લઈ જવાની પાઇપ પણ છે, આ ઘણે આગે લગીને જઈ શકે છે પાણી. અને આવું ફિટ કરવાના લોક પણ આવે છે આમાં, એટલે આ ખુલે છે. આપણીથી પણ ન ખુલે. ખેડૂત મિત્રોને ખબર હશે કે આવી રીતે ખુલતું હશે તો તમે કોમેન્ટમાં જણાવી દેજો ખેડૂત મિત્રો. હાલો એમ પર જઈએ આપણે. અહીંયા ઘણું બધું નકામું ઘાસ ને એવું બધું પડ્યું છે.
ગામડામાં મારા અહીંથી હાવણી બને છે. આ તો અત્યારે તમને કાંઈ લાગતું નહીં હશે, પછી હું તમને આવી હાવણીનો વીડિયો પણ બતાવીશ. એટલામાં ઈ છે તેની સાવણી અમારા ગામડામાં વાપરે છે. અહીંયા નકામું ઘાસ છે ને એમ પણ છે ગાયની માટેનો ચારો. અહીંયા ઘણી બધી વનસ્પતિઓ છે, કાતરા છે, કડવો લીમડો છે, ઘણું બધું છે. આ વેલા જેવી પણ ઘણી બધી છે ઘાસ. આંબા છે, પછી ઓલા દાડમ છે. અહીંયા ફણસ પણ છે. અહીંયા સાઈડમાં પોપૈયા ને એવું બધું છે. અને ઘણી બધી વનસ્પતિ છે એટલામાં. અને આ ઘણું બધું ગજબ પણ બની ગયું છે. તેની પાછી જાહેર આડી રહે એટલે ત્યાં કઈ જનાવર હોય શકે તો પણ આપણે જાય. તો અહીંયા કડવો લીમડો પણ છે, પોપૈયા પણ છે. મને પેલા બે લાગતા હતા, અહીંયા આવી પછી ખબર પડી આ એક જ છે. એની બે ડાળ નીકળી. મારા પાસે એક પોપૈયા હતી જેને કાપી નાખ્યો છે, મારા ઘરે હતો તે. આ બધો છે તે ગાય માટે સારો છે. અહીંયા પાછા બે પોપૈયા આવી ગયા છે. અહીંયા લાલ મિર્ચનું ઝાડું હતું તે ક્યાંય જોયું નહીં ને એમને જતા રહ્યા. પછી હું ફરીને આવી તો લાલ લાલ દેખાણું એટલે હું ના ગઈ. આ ઘણું બધું ગાયનું માટેલું ઘાસ છે. ખબર પડે નહીં, પેલા કુંડિયા જાવ ને પાણી આવે ને તો જ ખાય, ત્યાં સિવાય હું ખાઈ નહીં. પેલા જઈએ કુંડિયા પાણી છે પછી આપણે ખાઈએ. અને આ કેમેરામેને ચેલેન્જ આપીશ એટલે થોડીક તો ખાઈશ. મને ચેલેન્જ આપે ને તો કોઈ દી સાચું થાય જ નહીં. મારે સામે બધા ફીકા છે. હવે જમરૂખ ઉડે આવી ગઈ, જમરૂખ હોય તો સારું, એટલે મરચી ખાઈ પછી જમરૂખ ખવાય. તો પછી પાણી કુંડી હોય તો પણ ચાલશે કામ. જમરૂખ તો કાચા છે, છે પણ કાચા. શું કામ? જો એટલી એવી ખાઈ હો, એટલી એવી દેખાણી, આટલી દેખાય છે.
આજનો વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય છે. રામ રામ ને સીતારામ. જો તમને મારો વિડીયો ગમ લાઈક કરો, શેર કરો. તે ઘણા બધા વિડીયો છે, બહુ દુઃખ લાગ્યું છે, એક લાઈક કરી દેજો. Bye bye. આવું ઘાટું લાલ કલરનું મરચું મેં તોડી લીધું છે. પછી આવડો છે ઘાસ અને ગાયોને ખવડાવવામાં કામ આવે છે. આ પણ જે ગાય માટેનો ચારો છે તે પણ ગાય ખાઈ. ઘણું બધું છે, ઘણું બધું અહીંયા ગાયનો માટેનો ચારો છે. અહીંયા પાછા પપૈયા આવી ગયા છે, એ પપૈયા જ વધારે છે. ઘણું બધું આપણે જોયું અહીંયા. અહીંયા થોડાકમાં ઘાસ છે અને થોડાક ઝાડ ને એવું છે. આ છે તે ઝાડ છે. ચાલો તો આપણે આગળ જઈએ. તો અહીંયા ડાંગ ડાંગર છે, જે પણ ગાયો ભેંસો ખાય છે. આ કેટલી સુંદર મજાની વાડી છે અને અહીંયા વાદળા પણ કાંઈક આવા થઈ ગયા છે અને દી આથમી ગયો છે અને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. ચાલો આપણે અહીંયા મકાન છે ત્યાં જઈએ, ત્યાં આપણે ઘણું બધું વસ્તુ જોઈએ. અહીં પર થોડાક આંબા પણ છે. મકાન હતું તે પણ તૂટી ગયું છે. જે કાંઈક સામાન મેકવો હોય તો મેકી શકે છે. સાધનો પર જાય ત્યારે લઈ તો જાય, લેતો જશે પછી. આ પ્રકારનું મકાન છે, અંદર નથી જવું આપણે. અહીં પછીની પણ વસ્તુ આપણે જોઈ લઈએ. ત્યાં અહીંયા જમરૂખડી છે. મારી ઘરે પણ જમરૂખડી છે, તેમાં જમરૂખ પાકી અને સીતાફળ છે અને પાછું આવી ગયું છે પપૈયું. ગુલાબ છે, નારિયેળ, આંબા, સીતાફળી, ઘણું બધું છે. એ નારિયેળી પણ છે, ચીકુડી પણ છે, એટલા આંબા છે. ચાલો તો આપણે આગળ જઈએ. આપણે આમ જઈએ. ચાલો, કેમેરામેનનો આદેશ છે આમ જવાનો, એટલે આપણે જઈએ. મારે આ મિર્ચી ખાવામાં કોઈ નહીં હાલે. કેમેરામેન તમારું હાલે? ખા ખા.